તો ચમચીની અંદર છે ને રસ કાઢીને લાવ્યો છું, ઊંધી છે. અને આ સફારીના પાર્સલની અંદર શું છે ને મને નથી ખબર. ફૂલજા સીમ સીમ, ફૂલજા સીમ સીમ. શિંગડાવાળા મોજા તું જ લાવી હતી, સાચું બોલી જા હવે. હા, કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને. હવાર હવારમાં તો જો ભાઈ હું નાઈધોન થઈ ગયો છું ફ્રેશ, કારણ કે કોલેજે જવાનું હશે. કાલે કોલેજે ગયો તો ભાઈ એક જ લેક્ચર આવ્યો હતો અને આજે પણ લગભગ એક જ લેક્ચર આવશે. બાકી તો છે ને ભાઈ અમારે છે ને હવે એક બે દિવસમાં બહાર જવાનું થશે. મારું નક્કી નથી, મારા ફેમિલીમાંથી અમુક લોકો જાય છે એનું તો પાકું જ છે. હું જઈશ કે નહીં જઈશ મારું લગભગ નક્કી નથી. જો લગભગ જઈશ લગભગ નહીં જઈશ એવું છે, અગું ડગું છે ટૂંકમાં કહેવાય ને.
Two thousand years later.
Finally મિત્રો ડાયરેક્ટલી છે ને કોલેજથી આવીને પાછો મેં વ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે છે ને કાવ્યાબેન હોઈ ગયા છે ને હમણાં એને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે હું કોલેજેથી આવ્યો ને બે લેક્ચર આવ્યા હતા ને કેટલા અઢી પોણા ત્રણ જેવું થઈ ગયું છે ને જમી પણ લીધું છે ને અત્યારે છે ને કાવ્યા હુતી છે. તો હું તમને દેખાડું. હાલો એની યાર છે ને આપણે પ્રેન્ક કરીએ. હુતી છે ને જગાડી અને ટ્યુશનમાં પણ જવાનું છે ને એટલા માટે હાલો મને ડાયરેક્ટલી પેલા જગાડું. તો અહીંયા છે ને હજી હુતી જ છે, ઊભું થવાનું નામ નથી લેતી અને ટ્યુશનમાં જવાનું મોડું થાય છે ને તો. ઓય ટ્યુશનમાં જવાનું છે
હમ સાડા ચારે જવાનું છે.
તો કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
અને હું છે.
હુવાનું નથી, મોડું થાય છે, જા કાલ જલ્દી ઊભી થા, ઊભી થા ને ઊભી થા, હુઈ જા હુઈ જા હો, બહુ ડાઈ લે હુઈ જા. તો કાવ્યા તો છે ને અત્યારે હુતી છે ને આપણે એની હારે છે ને પ્રેન્ક કરીએ. હુતી છે ને લીંબુનો રસ કાઢીને છે ને મોઢામાં નાખી, હું રિએક્શન આવે ને જોઈએ. હાલ તો લીંબુ પહેલાં ગોતેલું છે કે એની ફ્રીજમાં જોવું પડશે. લગભગ તો છે લીંબુ અહીંયા જોર્યું છે, જરી ગમતું છે કાંઈ નહીં. ચમચીમાં રસ કાઢી લઈને પછી એના રિએક્શન આવે છે. તમ તમ કરે છે કે નહીં. ચમચી એક ચમચી લઈ લો, રસ કાઢી નાખો ફટાફટ. ના આપણે લઈ લીધો ચમચીમાં રસ કાઢી લીધો થોડો ગમતો. તો હાલો એને પીવડાવી, હું ખાટા ખાટા કરે છે કે કાંઈ જોઈએ. તો ચમચીની અંદર છે ને રસ કાઢીને લાવ્યો છું ને હુતી છે, જો હજી હુતી છે. હું પહેલાં છે ને પહેલાં ચમચી કે હું ફોન સાઈડે મૂકી દઉં પછી એને પીવડાવું ખમું. તો આ લીંબુનો રસ કાઢીને આવ્યો ને હું ડાયરેક્ટલી પીવડાવી દઉં અને ખાટી તો થાય લગભગ, કારણ કે આવી રીતે જગાડું ને એટલા માટે લીંબુનો રસ પીવડાવીએ આપણે. પીવે છે કે અગી એ કેમ વટ કેમ કરે?
જાને.
ગોદેડા લીલો છો, મમ્મી ખીજાય. જાગી ગઈ ને? નહોતું જાગ.
હું પીવડાવી દીધું મને.
શું લાગે તને? પીઝા તો હાલત પાછું. જાગી ગઈ ને? નહોતું જાગવું ને? જાગી ગઈ ને તોય
હું તો પાણી પીને સુઈ ગઈ પછી.
હું લે હવે ખબર પડે. શું હતું?
ખાટું ખાટું છે.
લીંબુનો રસ હતો. હાલે પીઝા.
બહુ ખાટું છે.
હાલો ઊભા થાવ હવે, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો.
મૂકવા આવી ને મને.
હમ આવી આવી ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. ઊભી થા, ઊભી થા, મમ્મી ખીજાય.
પછી પાણી રહ્યા જાય. મેં તે મને તે મારું મોઢું બગાડ્યું એટલે.
હું લેવા હું પાણી લેવા નહીં જાઉં, તારે પીવું હોય ને તો હાથે પીએ. ટ્યુશનનું મોડું થઈ ગયું. જા ઊભી થા, ઊભી થા, ઊભી થા.
તાજે રજા.
આજે રજા પી. ઊભી થા, મમ્મી મને ખીજાય છે. ઊભી થા ને, ઊભી થા એમ કહું છું. આને કોઈ સમજાવો ને. ઊભી ઊભી નથી થતી. નાખ દે
આ
ઊભી થા,
મમ્મી.
ઊભી થા, ઊભી થા.
બસ.
હાલ મોઢું બોઢું તો ટાઈમ થઈ ગયો ટ્યુશનનો. કાવ્યને છે ને ટ્યુશનમાં ઉતારવી જતા ની પહેલા આપણે ચાનો કોઠો એટલે કે ચા પી લઈએ. અત્યારે હું જાઉં છું કાવ્યને ઉતારવા ટ્યુશનમાં અને તો બે ગઈશ પરાણે સગાડી પરાણે. કાવ્યબેનને શું છે ને ટ્યુશનમાંથી ઉતારીને સીધો આવી ગયો છું વાળ કપાવવા માટે. તો હાલો હું ડાયરેક્ટલી વાળ કપાઈ લઉં, કારણ કે છે ને થઈ ગયા છે બહુ એટલે બહુ મોટા. ફાઇનલી મિત્રો વાળ કપાવીને આવી ગયો સીધો ઘરે અને વાગ્યા કેટલા કહું, સાડા છ પોણા હાથ થઈ ગયો, કારણ કે વાળ કપાવવા છે ને બહુ મોડું થઈ ગયું. કાવ્યને ટ્યુશનમાં ઉતારીને સીધો હું વાળ કપાવી ગયો હતો ને ત્યારે અઢી કલાકે માંડ વારો આવ્યો, કારણ કે છે ને એ ભાઈ પાસે હું વાળ કપાવું પહેલેથી, એટલા માટે બીજા પાસે કપાવતો નથી ને એ ભાઈ કાપે ને એવું મને લગભગ મહુવામાં કોઈ કાપતે ને એવું મને લાગતું નથી. હું ઘરે આવ્યો ને તો ડાયરેક્ટલી આ છે ને પાર્સલ છે સફારીનું, અને આ સફારીના પાર્સલની અંદર શું છે ને મને નથી ખબર કોનું આવ્યું છે, કઈ રીતનું છે. અને જો હજી આ ખુલેલું છે, ખોલેલું છે કોકે પાર્સલ, ને કોણે ખોલેલું છે, કઈ રીતનું છે. આમાં તો એ ટ્રાવેલિંગ બેગ છે, ટ્રાવેલિંગ બેગ કોણે આપ્યું છે સફારીનું? બીજું કઈ છે કે બીજું કઈ નથી? હા, હું બે છસો બે એટલે શું છું બે છસો બે ને આ ટ્રાવેલિંગ બેગ આવ્યું છે કોણ બધી રીતે કોણે મંગાવ્યું છે પૂછવું પડશે મારે હમણાં કાવ્યને. કાવ્ય તો ટ્યુશનમાં છે, મારા મમ્મીને પૂછવું પડશે કોનું છે એ. ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ.
જો આ બેગ છે ને આવું છે, સફારીનું છે અને કોનું છે ને પૂછી લઉં મારા મમ્મીને. ને હવે તો છે ને ભાઈ હું ડાયરેક્ટલી જાઉં નાવા, કારણ કે વાળ છે ને બધા ખરે છે અને મારા વાળ છે ને હાવ પાતળા છે ને, સિલ્કી છે ને પાતળા છે, એટલા માટે વાળ બહુ ખરે મારે. અને નાવા જવું પડશે. અને બેગ શું છે મસ્તીનું, હું પૂછી લઉં પહેલાં કોનું છે ને એ. અને છે ને કાવ્ય ટ્યુશનમાં લઈ આવે ને એટલે હું ડાયરેક્ટલી એને કહું છે ને મેં તારા હાટું ગિફ્ટ મંગાવ્યું છે અને આપણે એની હારે છે ને ખોટી મસ્કરી કરીએ. તો હું ડાયરેક્ટલી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર અને કાવ્યબેન પણ ટ્યુશનમાંથી આવી ગયા છે. કેવો રહ્યો ટ્યુશનનો દિવસ?
મસ્ત.
હે તારી માટે જો કંઈક છે.
મસ્ત. શું છે?
તેરે લીએ કુછ હૈ ઇસમે દીદી, તેરે લીએ કુછ હૈ ઇસમે. ખોલ તો ભાઈ, ક્યા હૈ ક્યા હૈ <laughs> क्या है? कुछ नहीं है. यह है तेरे लिए ટ્રાવેલિંગ બેગ. તું શું કરી એનું?
રમી.
<laughs> હવે અમિતભાઈનું છે. તો મિત્રો આ છે ને પાર્સલ છે ને એ અમિતભાઈનું છે. ઉપર મૂક્યું હતું એમને ખાલી, નીચે છે ને દાદા હતા નહીં ને એટલા માટે ઉપર મૂક્યું હતું. છે અમારા દાદાના છોકરાનું, અમિતભાઈનું.
વાવ, મસ્ત છે.
તારું નથી હવે મૂકી દે, અમિતભાઈનું છે.
આ નથી જોતું કે પણ
તું કરી હું નહીં તરે એનું. હવે હરખી રીતે હતું એમ મૂક બસ.
મૂકી દે પાછું.
હે ના મોજા છે ને જો કેવા છે, શિંગડા વાળા યુનિકોર્ન ના બધી વસ્તુ છે ને અમારે.
તું લાવ્યો?
નહીં તારા જ છે. તું નહોતી લાવી પપ્પા રે?
હું ક્યાં લાવી હતી?
તું જ લાવી હતી.
મને નથી ખબર.
શિંગડા વાળા મોજા તું જ લાવી હતી, સાચું બોલી જા. હા મને રમાડે મને રમાડે મને પોપટ કરે, તું જ લાવી હતી.
હા, હું નથી લાવી.
પગના મોજા છે કે હાથના છે?
આમ જો, પગના જોઈને જો,
હા પગના છે, કુણા કુણા પપ્પા રે. એટલે આ બધું છે ને યુનિકોર્ન વાળું જ ભેગું કરે ને એ પાછું પિંક કલર, ગ્રે કલર ને વ્હાઈટ કલર, ત્રણ જ કલર ગમે બેન.
મસ્ત છે.
એટલે કેમેરા સામું સીધું તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.